નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
દાદાએ પોતાના પૌત્રના જન્મદિવસની ઉજવણી સુરેન્દ્રનગરમાં આવેલ વૃદ્ધાશ્રમ અને અ, માનસિક વિકલાંગ અ, સંસ્થાની અંદર અ, એમાં રહેતા લોકોને ભરપેટ ભોજન કરાવી કરવામાં આવી. લખતર સ્ટેશન રોડ ઉપર રહેતા વિમલસિંહ મહિપતસિંહ ઝાલાના પૌત્ર ચંદ્રદીપસિંહ પૂર્વદીપસિંહ ઝાલાના નો જન્મદિવસ હતો. તેમના જન્મદિવસ નિમિત્તે તેમના દાદા વિમલસિંહ ઝાલા, લખતર સરજી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ વાલેરા સાહેબ સહિતના તેમના મિત્રગણ દ્વારા સુરેન્દ્રનગર સ્થિત વૃદ્ધાશ્રમની અંદર અને માનસિક વિકલાંગ લોકો જે જગ્યાએ રહે છે તે જગ્યાએ પહોંચ્યા હતા અને તેમના ભરપેટ ભોજન કરાવી અને તેમની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ઉલ્લેખનીય છે કે લખતર સ્થિત રહેતા અ, મહિપત સ્વ મહિપતસિંહજી હિંમતસિંહજી ઝાલાના અ, પુત્ર વિમલસિંહજી મહિપતસિંહ ઝાલા અને હિતેન્દ્રસિંહજી મહિપતસિંહ ઝાલા સેવાકીય પ્રવૃત્તિ કરવાની અગ્રેસર હોય છે. ત્યારે તેમના દ્વારા હાલમાં પોતાના પૌત્રના જન્મદિવસની ઉજવણી વૃદ્ધાશ્રમ અને માનસિક વિકલાંગ લોકો વચ્ચે જઈ અને તેમને ભરપેટ અ, જમણ કરાવી નવો રાહ ચીંધવામાં આવ્યો છે.